જય શ્રીકૃષ્ણ. એકાદશી જે ભક્તિ પ્રદાન કરનારી છે, જે અત્યંત ફળદાયી છે. એકાદશી વ્રતનું સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પાલન કરવામાં આવે તો મનુષ્ય તમામ આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થઈ જાય છે. દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દરેક માસની બે એકાદશી આવે છે અને આવી જ ફાગણ માસની શુક્લ પક્ષની એકાદશી, તેને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ સાથે આમળાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે અને જો આમ કરવામાં આવે તો મનુષ્યના જીવનમાં દરેક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકાય છે. આ દિવસે ભગવાનને આમળાનો ભોગ ધરાવવામાં આવે છે અને તેને પ્રસાદ તરીકે લઈએ તો મનુષ્યની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. તેમજ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા અને ભક્તિ પ્રાપ્ત થાય છે. આમલકી એકાદશી વ્રતનું શ્રદ્ધાપૂર્વક પાલન કરી તેની કથા સાંભળવાથી ભગવાન શ્રી હરિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો આજે આપણે આમલકી એકાદશીના દિવસે તેની એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. પ્રાચીન સમયમાં યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને ફાગણ માસની શુક્લ પક્ષની એકાદશી કઈ છે અને તેને કઈ રીતે કરવી તેના વિશે પ્રશ્ન પૂછ્યો હતો. તેમનો પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર મહારાજને કહ્યું કે આવો જ પ્રશ્ન પ્રાચીન સમયમાં રાજા માંધાતાએ વશિષ્ઠ મુનિને પણ કર્યો હતો. વશિષ્ઠ મુનિએ જે કહ્યું હતું એ હવે હું તમને કહી સંભળાવું છું. વશિષ્ઠ મુનિએ કહ્યું કે ફાગણ માસના શુક્લ પક્ષમાં આવનારી એકાદશી આમલકી એકાદશી છે, જે ખૂબ જ ફળદાયી અને મોક્ષ આપનારી છે. અને આ આમલકી એકાદશીની વ્રતકથા સંભળાવતા કહ્યું, પ્રાચીન સમયની વાત છે. વૈદિક નામનું એક નગર હતું. ત્યાં ચૈત્રરથ નામના ચંદ્રવંશી રાજા રાજ્ય કરતા હતા. આ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારેય વર્ણના લોકો ખૂબ જ આનંદપૂર્વક પરસ્પર મિત્રતાથી અને હળીમળીને રહેતા હતા. કોઈ ઊંચ નીચનો ભેદભાવ નહોતો. બધા જ નગરવાસી ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને નગરમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી. નગરવાસી હંમેશા ભગવાન વિષ્ણુની ભક્તિમય સેવામાં લીન રહેતા. આ નગરમાં વૃદ્ધ, બાળકો, સ્ત્રીઓ બધા જ નગરવાસી બધી જ એકાદશીનું દ્રઢતાથી પાલન કરતા હતા. એવામાં ફાગણ માસની શુક્લ પક્ષની એકાદશી આવી, જે આમલકી એકાદશી હતી. આ પવિત્ર દિવસે રાજા અને બધા જ નગરવાસીઓએ ભેગા મળીને નગરના મંદિરમાં જઈ આમલકી એકાદશી વ્રતનું પાલન કરવાનો નિર્ણય કર્યો. રાજા અને તેમની પ્રજા બધાએ ભગવાન શ્રી વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરી. ત્યાં એક આમળાનું વૃક્ષ હતું, તેની પણ પૂજા કરી.
અને આમ બધા ભેગા મળીને આખો દિવસ પ્રભુ ભક્તિમાં વિતાવી રહ્યા હતા. ભગવાનની આરતી કરી, ભોગ અર્પિત કર્યો, ભજન કીર્તન કર્યા તેમજ હરિકથાનું શ્રવણ અને ચિંતન કર્યું. આ સમય દરમિયાન ત્યાં એક શિકારી આવ્યો. તે ખૂબ જ દુષ્ટ, પાપી અને અત્યાચારી હતો. તે જીવ હત્યા કરી પોતાનું ભરણ પોષણ કરતો. પોતાનું જીવન ચોરી લૂંટફાટ કરીને વિતાવતો હતો. ત્યાં ચોરી કરવાના આશયથી તે મંદિરમાં બેસી રહ્યો. તેણે વિચાર્યું કે નગરવાસીઓ જતા રહેશે એટલે તે ચોરી કરીને પાછો વળશે. આ સમય દરમિયાન રાજા પોતાના નગરવાસી સાથે મળીને આમલકી એકાદશીના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિ કથા વાર્તા કરી રહ્યા હતા. તે શિકારી આખા દિવસનો ભૂખ્યો તરસ્યો ત્યાં ચોરી કરવાના આશયથી બેસી રહ્યો. બધાએ ભેગા મળીને આમલકી એકાદશીનું જાગરણ પણ કર્યું. ત્યારબાદ બીજા દિવસે વહેલી સવારે બધા રાજા અને નગરવાસી પોતપોતાના ઘરે પાછા ફર્યા. થોડા સમય પછી તે શિકારી પણ પોતાની ઝૂંપડીમાં પાછો જતો રહ્યો. ત્યારબાદ થોડા સમય પછી તે શિકારી મૃત્યુ પામ્યો. આ શિકારીનો પુનઃજન્મ એક રાજાને ત્યાં થયો. તેનું નામ બસુરથ રાખ્યું. તે ખૂબ જ પુણ્યશાળી હતો તેમજ ખૂબ જ બળવાન પણ હતો, દયાળુ હતો. તેનાથી રાજ્યની બધી જ પ્રજા ખૂબ જ ખુશ હતી. તે હંમેશા પ્રજાના હિત માટેના કાર્ય કરતો તેમજ હંમેશા પ્રજાની રક્ષા હેતુ તૈયાર રહેતો. એક દિવસ બસુરથ રાજા શિકાર હેતુ જંગલ તરફ પોતાના મંત્રી અને સૈનિકો સાથે ગયા હતા. ત્યારે શિકાર તરફ જતી વખતે તે વનમાં માર્ગ ભૂલી ગયા અને માર્ગ વિશે જ્ઞાન ન હોવાથી ભટકતા ભટકતા એક વૃક્ષ નીચે આરામ કરવા માટે સૂઈ ગયા. ત્યાં તેમને ઊંઘ આવી ગઈ. તે સમયે એક આદિવાસીઓનું ટોળું ત્યાં પહોંચ્યું. તેઓ રાજા સાથે યુદ્ધ કરવાના હેતુથી રાજા પર આક્રમણ કરવા લાગ્યા. બાણ, તીર, કામઠા, ભાલા વગેરેથી પ્રહાર કરવા લાગ્યા, પરંતુ રાજાને કોઈ અસર ના થઈ. ત્યારબાદ બધા જ આદિવાસીઓ એક સાથે મળીને પ્રહાર કરવા લાગ્યા. આ જોઈને રાજા મૂર્છિત થઈ ગયા અને તે જ સમયે તેમના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને તેમાંથી એક અલૌકિક દેવી પ્રગટ થયા. તે સુંદર આભૂષણોથી સુસજ્જ હતા અને તેમની આંખોમાં લાલાશ હતી. દેવીએ આદિવાસીઓ સાથે યુદ્ધ કર્યું અને આ આદિવાસીઓને મોતને ઘાટ ઉતારી દીધા. બધા જ આદિવાસીઓ મૃત્યુ પામ્યા. થોડા સમય પછી રાજાને ભાન આવ્યું. તેમણે જોયું કે બધા જ આદિવાસીઓ ત્યાં મૃતપ્રાય અવસ્થામાં પડ્યા છે. આ જોઈને તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, તેમને ધન્યવાદ કરવા લાગ્યા. તેમની રક્ષા કોણે કરી તે વિશે વિચાર કરવા લાગ્યા અને તે સમયે આકાશવાણી થઈ, જે જગતના નાથ છે, જે સૌની રક્ષા કરે છે, તે જ ભગવાન શ્રી હરિએ તારી રક્ષા કરી છે. આ સાંભળીને રાજા ખૂબ જ રાજી થયા અને ભગવાન શ્રી હરિનો મનથી આભાર માની પોતાના રાજ્યમાં પાછા ફર્યા. અને આમ વશિષ્ઠ મુનિએ કથા સંભળાવતા માંધાતા રાજાને કહ્યું કે તે દુષ્ટ પાપી શિકારીએ આખું જીવન પાપ કર્યું, પરંતુ અજાણતા જ ભગવાન શ્રી કૃષ્ણની આમલકી એકાદશીનું પાલન કરવાથી તે પુનર્જન્મમાં રાજા બન્યો અને ભગવાન શ્રી હરિની તેને વિશેષ કૃપા પ્રાપ્ત થઈ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ મહારાજ યુધિષ્ઠિરને પણ આમલકી એકાદશીની વ્રતકથા કહી સંભળાવી અને તેની મહિમા પણ જણાવી. તેથી જ જે પણ મનુષ્ય આમલકી એકાદશી વ્રતનું પૂર્ણ શ્રદ્ધાભાવથી પાલન કરે છે તેને ભગવાન શ્રી હરિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને તેને ભક્તિ પણ પ્રાપ્ત થાય છે. આ એકાદશી કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વૈકુંઠ ધામમાં ભગવાન શ્રી હરિના ચરણ કમળની દિવ્ય ભક્તિ પ્રાપ્ત થાય છે. આમલકી એકાદશીના આજના દિવસે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, એટલે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો કેવી લાગી તમને આમલકી એકાદશીની વ્રત કથા? જો સારી લાગી હોય તો અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવો અને આપના પોતાના આ ચેનલ ગુજરાતી વ્રત કથાને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો કે જેથી અમારો નેક્સ્ટ વિડીયો તમને સરળતાથી મળી જાય. અને હા, નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો. અને અમે તમને મળીશું એક નવી જ વ્રત કથા સાથે ખૂબ જ ટૂંક સમયમાં. જય શ્રી કૃષ્ણ.